ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુર્ઘટના બાદ લોકો જનશક્તિ પાર્ટી ભરૂચ દ્વારા કડક પ્રતિકાર નોંધાયો છે. જિલ્લા પ્રમુખ અબ્દુલ કામઠીના નેતૃત્વમાં કાર્યકરો ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને પીપોડી વગાડી વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમની માંગ હતી કે સરકાર ઝડપથી જાગે અને ભરૂચ જિલ્લામાં આવેલ તમામ પુલોની સ્થિતિનું માવજત કરે. આવેદનપત્ર મારફતે અબ્દુલ કામઠીએ સ્પષ્ટ કર્યું હતું કે નંદેલાવ બ્રિજ, જંબુસર બાયપાસ બ્રિજ, અરગામા ભૂખી ખાડી બ્રિજ અને આમોદ જંબુસર ઢાઢર નદીના બ્રિજ સહિતના બ્રિજોની તાત્કાલિક રિપેરિંગ જરૂરી છે. તેમણે જણાવ્યું હતું કે ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ પરિવારજનોને 50 લાખ રૂપિયાની સહાય, ઘાયલ દર્દીઓને ઉચ્ચતમ સારવાર અને દોષિત અધિકારીઓ સામે માનવવધનો ગુનો દાખલ કરવામાં આવે.
આજ રોજ તારીખ 11/7/2025 અને શુક્રવારના રોજ ભરૂચ જિલ્લા લોકજનશક્તિ પાર્ટી તથા આગેવાનો દ્વારા જે ગંભીરા બ્રિજ દુર્ઘટના બનેલી છે, એમાં 18 જેટલા લોકો નિર્દોષોના જીવ ગયેલા છે, અસંખ્ય લોકો હોસ્પિટલના બિછાને છે. અમારી ગુજરાત સરકાર પાસે માંગ છે કે પહેલા તો નૈતિકતાના આધાર પર રાજ્યના જે માર્ગ અને મકાન મંત્રી છે એમણે રાજીનામું આપવું જોઈએ. જે અધિકારીઓ એમણે લાપરવાહી રાખેલી છે એની સામે માનવ વધનો ગુનો દાખલ કરી ને એમને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે. જે ઈજાગ્રસ્તો થયેલા છે તેમને સારી સારવાર મળે, મૃત્યુ પામેલાઓને 50-50 લાખની સહાય મળે એવી અમારી માંગ છે. ખાસ કરીને અમારા ભરૂચ જિલ્લામાં પણ આમોદ જંબુસરનો જો ઢાઢર નદીનો બ્રિજ, ડેરોલ પાસે ભૂખી ખાડીનો બ્રિજ, કંથારિયા અને ગરમિયા નાળું, થંભ પાસે આવેલું નેરનું નાળું, નંદેલાવ બ્રિજ અને જંબુસર બાયપાસ બ્રિજ તો અત્યંત ખરાબ હાલતમાં હોય, તાત્કાલિક આ તમામ માર્ગોને રિપેર કરવામાં આવે. અને અમારી ખાસ માંગ છે આજે કે આજે મૃત્યુ પામેલા છે એ તમામ ફેમિલી મેમ્બરને 50 લાખની સહાય મળવી જોઈએ અને ભરૂચ જિલ્લા લોક જનશક્તિ પાર્ટીને સમગ્ર લોકો તરફથી આજે અમે એમને સાદા રીતે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.